પવિત્ર શ્રાવણ માસમાં હાટકેશ્વર મહાદેવના મંદિરે ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે મહેસાણામાં વહીવટી તંત્ર અને વડનગર વિકાસ સમિતિના સહયોગથી શ્રાવણ ઉત્સવ અંતર્ગત શિવવંદના સ ડાયરાની રમઝટ સાથે રંગારંગ કાર્યક્રમ હાટકેશ્વર મહાદેવ પરિસર વડનગર ખાતે યોજવામાં આવ્યો હતો જેમાં પદ્મભૂષણ હેમંત ચૌહાણ તેમજ ભાવના નાયક હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા હાજર રહ્યા હતા આ સાથે ડાયરાની શરૂઆતમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું ત્યારબાદ ઉપસ્થિત કલાકારો તેમજ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું શ્રાવણ મહોત્સવ અંતર્ગત શ્રાવણ માસના ત્રીજા સોમવારે યોજાયેલ ડાયરામાં શિવ તાંડવ શિવ વંદના શિવ મહિમા અને ભક્તિ ગીત તેમજ ગુજરાતી લોક સંગીતના સુરોની ધૂમ મચાવવામાં આવી હતી આ સાથે પ્રસિદ્ધ પામેલા ગીતો અને લોકગીતો અનોખા અંદાજમાં રજૂ કરી દર્શકોના દિલ ડોલાવી દીધા હતા ત્યારે પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા અને ખાસ માનવ મેદની સંગીતના તાલે અને સુરના સંગમ પર ઝૂમી ઉઠી હતી આસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળાએ ઉપસ્થિત શિવભક્તોને પેટ પકડીને હસાવ્યા હતા ત્યારે મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ વડનગર તાલુકા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ મહેસાણા જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ કમલ પટેલ આ સાથે વડનગર નગરપાલિકા પ્રમુખ મિકિતાબેન શાહ વડનગર શહેર ભાજપ પ્રમુખ ઉપરાંત હાટકેશ્વર ટેમ્પલ ટ્રસ્ટના હોદ્દેદારો તથા ટ્રસ્ટીઓ તથા મોટી સંખ્યામાં વડનગર તેમજ આજુબાજુના ગામના લોકો સાથે શિવ ભક્તોએ ઉપસ્થિત રહીને આ ભક્તિની સભર કાર્યક્રમને માણ્યો હતો ઘટકેશ્વર મહાદેવના ખોલામાં બેસી અને પ્રોગ્રામ કરવાનો ત્રીજો અવસર મળ્યો અને ખૂબ આનંદ થયો અને જ્યારે જ્યારે હાટકેશ્વરનું નામ પડે ત્યારે અંદરથી દિલ પ્રફુલ્લિત થાય કે ભગવાનના ફળમાં બેસી અને ગાવાનો અવસર મળશે તો આ વખતે પણ ખૂબ જ આનંદ થયો અને સંગીતની નગરીમાં કદર થાય એવી તો બીજે ક્યાં થાય આજરોજ મહાદેવના દર્શનનો બી લાભ મળ્યો શું કહેશો એ તો મહાદેવના દર્શન તો તમે જંગલમાં કરો કે મંગલ બધે મંગલમય જ હોય એટલે અહીંયા તો સાક્ષાત ભોલાનાથના બિરાજમાન છે અને એ પણ પુરાણા એટલે ખૂબ જ દર્શન કરી અને ધન્ય થયા વડનગરના દર્શકોનો અનુભવ તમને કેવો છે વડનગરના દર્શકો મેં આ છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી સાંભળું છું પ્રથમ તો ચાલુ પ્રોગ્રામ કોઈ ઉઠતા નથી પૂરો પ્રોગ્રામ થાય પછી એ પણ એના આશા હોય કે ગાય તો વધારે સારું એટલે એટલા સુંદર દર્શકો ઓછા આમ મળે પણ આમ અનુ થોડા ઓછા મળતા હોય છે જ્યારે અહીંયા આપણને એ વિશેષ આનંદ થતો હોય છે જીદુભાઈ આજ રોજ વડનગરની અંદર કાર્યક્રમ કર્યો કેવું રહ્યું અને શું કહેશો વડનગરના લોકો માટે વડનગરની અંદર કાર્યક્રમ માટે જો વાત કરું તો જે અવસરની આપણે દર વર્ષે રાહ જોઈને બેઠા હોઈએ કેવો રૂડો અવસર એટલે શ્રાવણ મહિનાના સોમવારો એમાંના આજના આ ત્રીજા સોમવારે ખૂબ કાર્યક્રમનો આનંદ આવ્યો મારું નામ જીતુભાઈ દ્વારકાવાળા બધા પ્રેમથી ઓળખો જ છો મારી સાથે પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ ખૂબ સુંદર મજાની સુરાવલી કરી ભજનોની ઓળખ ખૂબ ભજનો સંભળાવ્યા રાજી થયા અને વડનગર માટે જો કહું તો આ તો સંગીતની ધરતી છે તાના રીરીએ જ્યાં જન્મ લીધો તો સંગીતની જે ગલીમાં જઈને બોળો અહીંયા સંગીતકાર મળે તમને જે પથું કહો અહીંયાથી સંગીતકાર મળે સંગીતનું ઘર છે વડનગર એટલે રાગ ને સમય પાંચેય વસ્તુને મારનાર જાણનાર એટલે આ વડનગરની ધર્મપ્રેમી જનતા ખૂબ આનંદ આવ્યો ભજન સંતવાણીનો આવી રીતે દર વર્ષે સાથે મળી અને આપણે આનંદ કરતા રહીશું ધન્યવાદ હલો મિત્રો ભાવના નાયક આજે જણાવતા મને એટલો બધો આનંદ થયો છે કે વડનગરની ઐતિહાસિક નગરીમાં પાવન ધરતી પર મેં આજે પગ મૂક્યો ભજન કીર્તન સંભળાય અને ખૂબ જ ખુશ થઈ અને હોય અને હાડકેશ્વર દાદો અહીંયા હાજરા હાજર બેઠો હોય અને એની અસીમ કૃપા અમારા દરેક કલાકારો ઉપર હોય તો આજે હું ભજન લોકોને પીસીને ખૂબ જ ધન્યતા મળતો હોય છું દરેક મિત્રોને ઘર માટે